અંકલેશ્વરના બોરભાટાથી ભરૂચી નાકા સુધીના દાંડી માર્ગ પર જલારામ મંદિર પાસે વર્ષો જૂનું જર્જરિત નાળું તોડી પાડવામાં આવ્યું છે અને નવા નાળાની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે મંત્રી ઈશ્વરસિંહ પટેલે નાળાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું સાથે જ જરૂરી સૂચનો પણ કર્યા હતા આ દાંડી માર્ગ સાથે સાત જેટલા ગામો જોડાયેલા છે તેમજ દીવા રોડની સોસાયટી વિસ્તાર પણ જોડાયેલો છે નાળાનું નિર્માણ થતાં સાત ગામો અને સોસાયટી વિસ્તારની સુવિધાઓમાં વધારો થશે મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે હાસોટ રોડ પર આંબલા ખાડી પરના બ્રિજને પણ પહોળો કરવામાં આવશે સાથે જ તેની ઉપરનો માર્ગ પણ પહોળો થતાં વાહન વ્યવહાર સુચારૂ રૂપે ચાલી શકશે આ મુલાકાત દરમિયાન તાલુકા પંચાયતના સભ્ય અનિલ પટેલ નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ભરતી નાકા એટલે કે દાંદી રોડ જે હતો દરરા મંદિર પાસે લગભગ ઓગણીસો પચાસમાં એટલે કે આજે સિત્તેર પંચોતેર વર્ષ જેવા થવા ગયા છે અને એ નારું જર્જર જે હતું એને તોડીને એ નારું અને સાડા ચાર કિલોમીટરનો રસ્તો પ્લસ બીજા બે નાળા એટલે કુલ ત્રણ નાળા બ્રિજ બનવાના છે અને રસ્તાનું કામ જે અત્યારે ત્રણ મીટર છે જગ્યાએ સાડા પાંચ મીટરનો રસ્તો પૌરા બનવાનો છે એમાં સાડા પાંચ કરોડ રૂપિયા કોસ્ટ થવા જાય છે અને વર્ષોથી જે પુલ જર્જરી હતો અને હમણાં છેલ્લા બે ત્રણ મહિનાથી એ પુલ લેવલ બંધ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક નેશનલ હાઈવે તરફથી આ કામગીરીની શરૂઆત પણ થઈ છે સાથે સાથે હાંસોદ અંકલેશ્વર જે રોડ છે ત્યાં આમલાખાડી છે અને આમલાખાડી પાસે પણ અત્યારે સાત મીટરનો જે બ્રિજ છે એમાંથી અને તેર મીટરનો એટલે કે બંને તરફ છેરા વધારીને તેર મીટરનો આવનાર દિવસોમાં થનાર છે ત્યારે આ જે રોડ છે ભરૂચી નાકાથી બોરભર સુધીમાં લગભગ સાત જેટલા ગામો આ બ્રિજ ઉપર લોકો પસાર થતા હતા અનેક એવી અંકલેશ્વર નગરની સોસાયટીઓ પણ આ રોડ ઉપર આવેલી છે આ કામ પૂર્ણ થયેથી તમામ લોકોને એમાં સુવિધામાં વધારો થનાર છે